Hello friends, welcome back to food fitness. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણ માટે માર્કેટ કરતાં એકદમ સસ્તી, ચોખ્ખી, દાંતમાં બિલકુલ ચોંટે નહીં અને બજાર જેવી ક્રિસ્પી બને એવી શીંગની ચીકી. તો શીંગની ચીકીને પરફેક્ટ બનાવવા માટે શિંગદાણાને કેવી રીતે શેકવા, સાથે આખા ઘરમાં ફોતરા ઉડાડ્યા વગર કેવી રીતે સાફ કરવા, ગોળનો પાયો કેવી રીતે તૈયાર કરવો અને બિલકુલ બજાર જેવી પરફેક્ટ શીંગની ચીકી બનાવવા માટે એક સિક્રેટ સામગ્રી શું ઉમેરવી એ બધું આજે આ વિડીયોમાં જણાવવાની છું. સાથે ચીકીનું કટિંગ પણ બિલકુલ બજાર જેવું થાય એની ટીપ પણ તમારી સાથે શેર કરીશ. અહીંયા તૈયાર થયેલી chikki તમે જો, એકદમ બજાર જેવી તૈયાર થઈ છે ને, ઘરે બનાવવામાં ફક્ત 10 જ મિનિટ લાગે છે. તો આ વખતે શીંગની chikki તો બજારમાંથી નહીં જ લાવીએ. અને તૈયાર થયેલી chikki તમે જો, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ, તો એકદમ પરફેક્ટ ઘરે તૈયાર થઈ જાય તો બજારમાંથી શું કામ લાવવાની? ચાલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે પરફેક્ટ શીંગની ચીકીની રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં પરફેક્ટ માપ સાથે શીંગની chikki નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે ઘરે બનાવવા માટે અહીંયા મેં લીધા છે 200 ગ્રામ જેટલા શીંગના દાણા. તો જે માર્કેટમાં કાચા શિંગદાણા મળે એ જ મેં chikki બનાવવા લીધા છે. સાથે તમે જેટલા શિંગદાણા લો છો ને એટલો જ તમારે ગોળ લેવાનો છે. 200 ગ્રામ જેટલો ગોળ અહીંયા મેં નાના ટુકડામાં સમારીને લીધો છે. તમે કોલ્હાપુરી કે આ રીતનો ગાંગડા સ્વરૂપમાં જે પણ ગોળ આવે એને વાપરી શકો છો chikki બનાવવા માટે. હવે સૌથી પહેલું કામ આપણે જે શિંગદાણાને લીધા છે ને એને શેકવાનું કરવાનું છે. શિંગદાણાને શેક્યા વગર બિલકુલ નથી ઉમેરવાના. શિંગદાણાને ધીમા ગેસ પર આપણે સારી રીતે શેકી લેશું. શિંગદાણાને શેકવાથી એમાં જે કંઈ પણ મોઇશ્ચર હશે ને એ બધું દૂર થઈ જશે. સાથે સિંગના દાણા ક્રિસ્પી પણ થઈ જશે. સિંગનો દાણો સરસ ક્રિસ્પી હોય ને તો 100% તમારી chikki બજાર જેવી ક્રિસ્પી તૈયાર થાય. સાથે chikki લાંબા સમય સુધી સારી પણ રહે. અને chikki બનાવવા માટે આપણે શીંગના દાણાના ફોતરા કાઢવાના હોય છે. તો જો તમે દાણાને શેકી લો તો ફોતરું એકદમ ઇઝીલી નીકળી જાય છે. ધીમા ગેસ પર લગભગ શીંગના દાણાને મેં 5 મિનિટ માટે શેક્યા. 5 મિનિટ પછી એક શિંગદાણાનું ફોતરું આ રીતે કાઢીને તમને બતાવું તો તમે જો, સારી રીતે દાણાનું ફોતરું અલગ થઈ જાય છે. સાથે શીંગના દાણા સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. અને જ્યારે શિંગદાણા શેકાઈ જશે ને ત્યારે થોડો દાણા ફૂટવાનો અવાજ પણ આવશે. તો આ સમયે આપણે દાણાને એક પ્લેટમાં કાઢી લઈએ.
હવે આ શીંગના દાણાને 5થી 7 મિનિટ જેવા ઠંડા થવા દઈએ. હાથથી ટચ કરી શકીએ એટલા શિંગદાણા ઠંડા થાય એટલે આ રીતે આપણે હાથની મદદથી શીંગના દાણાના ફોતરાને અલગ કરી દઈએ. બધા શીંગના દાણાના ફોતરા અલગ થાય ને એટલે આ રીતનો તળવાનો જારો લઈ લેવાનો. એની અંદર શીંગના દાણા ઉમેરી આ રીતે બધા જ ફોતરા અને શિંગદાણાને અલગ કરી દેવાના. તો આ રીતે તમે શિંગદાણા ફોતરા અલગ કરશો ને તો આખા ઘરમાં ફોતરા ઉડાડ્યા વગર એકદમ ઇઝીલી તમે દાણાને ચોખ્ખા કરી લેશો. તો આ ટ્રીક સાથે શીંગના દાણા એકદમ ફટાફટ ક્લીન થઈ જાય છે અને ફોતરા જ્યાં ત્યાં ઉડતા પણ નથી. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ પરફેક્ટ ક્રિસ્પી શીંગના દાણાને chikki બનાવવા માટે તૈયાર કરી લીધા છે. તો હવે બસ એકદમ સિમ્પલ છે. ચીક્કીને બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગોળનો પાયો તૈયાર કરવાનો છે. હંમેશા chikki બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. તમે જાડા તળિયાવાળી કઢાઈ લો તો તમે જ્યાં સુધી ચીક્કીને સેટ કરો ત્યાં સુધી કઢાઈ થોડી ગરમ રહે અને ચીક્કીને સેટ કરવા માટે તમને સમય મળે. હવે કઢાઈમાં સૌથી પહેલાં આપણે ગોળ ઉમેરી દઈશું અને ધીમા ગેસ પર ગોળ સારી રીતે પીગળે ત્યાં સુધી એને થવા દેશું. કોઈ પાણી, ઘી, તેલ કશું જ તમારે ગોળમાં નથી ઉમેરવાનું. તો ધીમા ગેસ પર 2થી 3 મિનિટ જેવો ગોળને તમે મેલ્ટ કરશો ને એટલે આ રીતે ગોળ પીગળીને ફૂલવા માંડશે. તો જ્યારે ગોળ ફૂલવા માંડે ને ત્યારે આ રીતે થોડું ઠંડુ પાણી લેવાનું અને એની અંદર તમારે થોડો પીગળેલો ગોળ ઉમેરવાનો. ગોળ chikki માટે પરફેક્ટ બન્યો છે કે નહીં એને ચેક કરવાની આ એકદમ સહેલી રીત છે. લગભગ દસેક સેકન્ડ જેવો પાણીમાં ગોળ ઠંડો થાય એટલે આ રીતે આપણે ગોળને પાણીમાંથી કાઢી લેશું અને એને તોડવાનો. તો આપણે જેમ પીપર ખાતા હોઈએ અને એ જે રીતે દાંતમાં તૂટે એ રીતે ગોળ તૂટવો જોઈએ. અત્યારે તમે જુઓ, આપણો ગોળ તૂટતો નથી અને આ રીતે તારની જેમ લાંબો ખેંચાય છે, મતલબ આ ગોળનો પાયો હજી કાચો છે. તો હજી આપણે 1થી 2 મિનિટ ધીમા ગેસ પર ગોળને આ રીતે પકવવાનો છે. તો ગોળને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું. તો લગભગ 1થી 2 મિનિટ પછી આપણે ફરી ગોળનો પાયો ચેક કરીશું. તો પાણી ભરેલા વાટકામાં આ રીતે ફરી પીગળેલો ગોળ ઉમેરીશું અને એને દસેક સેકન્ડ જેવો ઠંડો થવા દેશું. થોડો આપણો ગોળ ઠંડો થાય એટલે આ રીતે આપણે ગોળને પાણીમાંથી કાઢી લેવાનો અને આ રીતે એને તોડવાનો. તો તમે જો, પીપરની જેમ આપણો ગોળ બે ભાગમાં તૂટી જાય છે. સાથે આ ગોળને ખાઈને ચેક કરો તો ગોળ દાંતમાં બિલકુલ ના ચોંટવો જોઈએ, મતલબ આપણો ગોળનો પાયો પરફેક્ટ છે. તો હવે બજાર જેવી પરફેક્ટ ક્રિસ્પી chikki તૈયાર કરવા માટે આપણે આની અંદર એક ચપટી જેટલા, 1/8 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા, જે આપણે ભજીયામાં ઉમેરતા હોઈએ ને, એ ઉમેરીશું. એનાથી ગોળ એકદમ ફટાફટ ફૂલી જશે, ગોળનો કલર થોડો લાઇટ થઈ જશે અને chikki જે છે ને એ તમારી એકદમ બજાર જેવી ક્રિસ્પી બનશે.
તો હવે સારી રીતે સોડાને તમે મિક્સ કરી લો ને પછી તરત જ શીંગના દાણા ઉમેરી દેવાના અને ગેસને બંધ કરી દેવાનો, જેથી તમારું ચીક્કીનું મિશ્રણ ઓવરકુક ના થાય. ગેસ બંધ કર્યા પછી હવેની પ્રોસેસ એકદમ ફટાફટ કરવાની. તો આ રીતે એક ચોપિંગ બોર્ડ અથવા તો ડાયરેક્ટ કિચન પ્લેટફોર્મ પર તમે ચીક્કીને સેટ કરી શકો છો. ચોપિંગ બોર્ડ પર ઘી નથી લગાવવાનું, તેલ લગાવવાનું. થોડું તેલ લગાવશો એટલે ચીક્કીનું મિશ્રણ એકદમ ઇઝીલી ચોપિંગ બોર્ડ પરથી અલગ થઈ જશે. હવે આ રીતે બધું ચીક્કીનું મિશ્રણ ઉમેરી દેશું અને એને એકદમ સારી રીતે થોડું આ રીતે ભેગું કરી લેશું. હાથ પર થોડું તેલ લગાવી દેવાનું, જેથી ગરમ ના લાગે. મિશ્રણ થોડું ભેગું થાય ને પછી આ રીતે જો ભાખરી પ્રેસ કરવાનો લાકડાનો ડટો તમારી પાસે હોય તો એના ઉપર થોડું તેલ લગાવી ચીક્કીને થોડી ગરમ ગરમમાં ફેલાવી દેવાની, જેથી તમારે થોડી ઓછી વણવી પડે. અને પછી બસ વેલણ પર હલકું એવું તેલ લગાવી અને આ રીતે આપણે ચીક્કીને જેટલી પાતળી વણી શકીએ એટલી પાતળી વણી લેવાની. ચીક્કીનું મિશ્રણ થોડું ગરમ હોય ને ત્યારે જ કિનારીઓને એકદમ ચોરસ શેપમાં સેટ કરી લેવાની અને પછી તાવીથા પર હલકું તેલ લગાવી આ રીતે થોડું થોડું ચીક્કીના મિશ્રણને ઉપરની સાઈડ કરી લેવાનું, જેથી તમારું ચીક્કીનું મિશ્રણ ચોપિંગ બોર્ડ પર જરા પણ ના ચોંટે. અને હવે હલકું ચીક્કીનું મિશ્રણ ગરમ હોય ને ત્યારે તમારે આ રીતે કોઈ ધારવાળી ચાકુથી કટના માર્ક્સ લગાવી દેવાના. તો આપણે હલકું ચીક્કીનું મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ ઘણું બધું કામ કરવાનું છે, એટલે આ સમયે chikki બનાવવા માટે આપણે જોઈતી બધી જ સામગ્રીઓને એકદમ હાથ પર રાખવાની, જેમ કે ચાકુ, વેલણ, ભાખરી પ્રેસ કરવાનો ડટ્ટો, બધી જ વસ્તુ તમારા હાથ પર હોવી જોઈએ. તો બિલકુલ બજાર જેવી chikki મિનિટોમાં જ તૈયાર થઈ જાય. ચીક્કીને કટ કરી લો, પછી દસેક મિનિટ જેવી ઠંડી થવા દો અને પછી તમે જો એકદમ પરફેક્ટ બજાર જેવી chikki ઘરે તૈયાર થઈ ગઈ છે ને. બનાવવી એકદમ સહેલી. નાની નાની ટિપ્સ અને ટ્રીકનું ધ્યાન રાખશો ને તો 100% તમારી chikki પરફેક્ટ જ બનશે. હવે chikki જે વાસણમાં બનાવી છે ને એ વાસણમાં ફક્ત પાણી ઉમેરી 10 મિનિટ રેસ્ટ આપી દો, જેથી ગોળ જે ચોટ્યો હશે ને એ પણ અલગ થઈ જશે અને કડાઈ ધોવાનું કામ પણ ઇઝીલી પતી જશે. અને અહીંયા તૈયાર થયેલી chikki તમે જુઓ, બિલકુલ બજાર જેવી ક્રિસ્પી બની છે ને. તો તમે પણ આ રીતે ચીક્કીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.